સવારના પોરમાં અહીંયા દોડવા માટે રેસકોર્સ આવ્યા હતા. શ્વાસે કહી દીધું ઊભું રહી જાવ, બાકી મારે ઊભું રહેવું છે. હું ઉઠ્યો તો 5 વાગે, 4:30 5. હું
આમ જો કેવા થઈ ગયા, થેલી ઉપાડી.
હા તો કેવાય આને તેડી જાય ઈ તો. હે નથી ખાવો?
ખાવાનું તો હોય ને.
શું ખાવાનું? ખાધા ખરી ઢોકરા. તો ભાઈ સવારના 5:15 વાગી ગયા છે અને હેલો નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. તો ભાઈ અત્યારે જો અત્યારે આજે વહેલો ઉઠી ગયો અને હવે જવું હોય ડાયરેક્ટ રનિંગ માટે, એટલે કે રેસકોર્સ જવું હોય ને આજે એને હવે હાલી આવી થોડુંક અત્યારે 5થી 6માં. એટલે હું અને મારા માસીનો છોકરો ઓલો પ્રોમિસ બે જાય, જો હમણાં આવે છે થોડીક વારમાં 5-10 મિનિટમાં પછી જાય, કારણ કે એને હું પાછું 6, 6:30 તો સ્કૂલે જવાનું હોય, એટલે સવારમાં વહેલા જાય. અત્યારે હમણાં આવે એટલે જાય પાછા. અત્યારે જો સવારના પોરમાં અહીંયા દોડવા માટે રેસકોર્સ આવ્યા હતા. હજી પહેલો દી છે ને આવી જાય, હજી થોડુંક દોડ્યા ને ત્યાં શ્વાસે કહી દીધું ઊભું રહી જાવ, બાકી મારે ઊભું રહેવું છે. એટલે હવે ધીમે ધીમે હાલ્યા જાય છે. હવે શરૂઆતમાં 2-4 દી તો એવું લાગશે ભાઈ ધોળા હે નહીં, અત્યારે હાઈલો ને દોડવાનું બધું મિક્સ, પછી જોઈ. અત્યારે જો કોઈ હે નહીં, સવારના પોરમાં હાવ ઓછું પબ્લિક.
જો આ રોડ રસ્તા આપણા માટે જ બંધ કર્યા, ફૂલ બાકાજી કી બોલાવાની.
એટલે જ ને, જો હવાના પોરમાં આવડા એક સાઈડનો બંધ જ હોય સ્પેશિયલ હાલવા માટે.
એ આપણા માટે.
જો જ્યાંથી રાઉન્ડ મારવાનું ચાલુ કર્યું હતો ને ત્યાં પાછા ઉગી ગયા. હવે થોડીક વાર બેઠા, સ્વેટર એ જો કાઢી નાખ્યું, ગરમી ચડી ગઈ. હાલ સ્વેટર પહેરી આવજો છે નહીં. આખો રાઉન્ડ મારા 35થી 40 મિનિટ થઈ આવી તો થોડુંક દોડ્યા, થોડુંક હાલ્યા ને એટલે અત્યારે બહુ બેઠાઈ જાય.
પહેલે દિવસે વાંધો આવ્યો, બાદ મેં વાંધા નહીં આએગા.
અત્યારે જો રનિંગ કરીને રેસકોર્સથી અત્યારે પાછો આવી ગયો. હજી અહીંયા જો ઘરે કોઈ ઉઠ્યું જ નથી, રૂમ હજી બંધ છે, બાયણું ને બધી. હાલો ભાઈ હવે હું નાઈને થઈ જાવ હવે તૈયાર. હાલો અત્યારે જો ઓફિસે જઈને હવે ઘરે આવતો રહ્યો. સવારમાં તો વોકિંગ કરવા ગયો હતો ને ઘરે આવી ગયો તો પાછો રૂમમાં આવી ગયો તો આ કોઈને ખબર નહોતી, કારણ કે એ ઉઠ્યા જ 6:30 પછી. અને એને મને કંઈ ગયો નહીં, મને હવાના પરમાં સંભળાવા આવ્યો હતો, પણ હું જઈ આવ્યો હતો. બરોબર ને? કાં
કેટલા વાગે?
હું ઉઠ્યો તો 5 વાગે, 4:30 5.
પછી તાળું મારે.
હો
આવ્યો હે ને?
આવ્યો તો 6:15 6:30. અને આ બાજુ જો ત્યાં ખજૂર આવ્યો હોય તો હવે અડદિયા પતી જાય તો ખજૂર પાક કરવાનો હશે. કરવાનો?
આ ખજૂર પાક ન હોય.
તો?
ખજૂર નો એનો પોચો ખજૂર આવે. આ તો ખાવા હાટુ લઈ આવ્યો હતો. ઘી પડ્યું હોય ને તારે.
તો પોચો લઈ આવો.
સવારે વોકિંગ કરવાના, સાંજે ખાવાનું.
થોડુંક આમ કંટ્રોલ કરવું અઘરું તો હે, કારણ કે ખાધા વગર રહેવાય નહીં. આમ સારી સારી વસ્તુ હોય ને સામે તો જોઈએ હવે ટ્રાય કરશી તોય કેટલાક દી રહેવાય છે અને કેટલાક દી સવારમાં જઈ હગી.
આ હાથમાં ઉતરે.
ત્યાં કંઈક જો કંઈક માર્કેટમાંથી આવ્યા ને કંઈ હાથ બતાવે. હું
આમ જો કેવા થઈ ગયા, થેલી ઉપાડી.
હા તો કેવાય આને તેડી જાય ઈ તો. એક્ટિવા લઈને આવો તો આગળ રાખ દેવાય.
દુખે.
આવો ભાઈ અત્યારે જો એટલે જ જો નાસ્તો લઈ ગયો તમારે લ્યો હો. ઢોકરા હો. હા.
તે બધાયનું લઈ આવે તો તમારે ત્રણનું ખાવાનું છે અમારે.
તો તમારે?
દાદાને અમારે અગિયારસ.
તો મને ફરાળી ભેળ કરી.
હા, ઢોકરા ખાવા હે કે નહીં તમારે?
ના, મારે ન ખબર.
લ્યો, તારે ખાવાના હે? ખાવા નથી ખાવા? ખાવાના? હાલ બેસી જા, બીજું હું.
તારા પપ્પા કે પાણીપુરી કેજે લઈ આવે મારી ને એની બધા.
થોડાક આ તો મેં કીધું નાસ્તા હાટું આ તો ઢોકરા લેતો આવ્યો મેં કીધું રસ્તામાં. હાલે, ખાવો હોય તો કાઢ હાલ.
નહીં, અત્યારે રાખજો નીચે.
અત્યારે રાખ દે વાગ દે ને તો હું ખાઈ જાઉં. હાલો, જો હું અને આવડિયા ઢોકરા ખાવા બેસી ગયા અત્યારે. અને તો 11 છે એટલે એ ખાતા નથી કઈ, એ બેઠા બેઠા ટીવી જોવે. અત્યારે ઢોકરા સાફ થઈ ગયા છે, પણ હું લઈ આવ્યો તો ખાલી નાસ્તો કરવા માટે. તો અત્યારે ઘરે અહીંયા કહે છે કે કાંઈ બનાવવાના નથી, તો હવે એ કે વધારે લઈ આવ્યો તો એમ થોડોક લઈ આવ્યો તો એ ખાઈ લીધો. એટલે હવે કાંઈક નાસ્તો બાસ્તો કંઈક કરી લે. અત્યારે જમવા નથી બનાવવાના. શું કરવાનું છે કે નથી કરવાનું તમારે?
કરવું હોય તમારે ખાવું હોય.
તો તમારું?
અમારે તો ભેળ કરવાની છે, આ અગિયારસ છે.
પેટીસ લઈ આવું, પેટીસ ખાવી?
ના, બહુ અમારું તો અમારું થઈ ગયું, તમારું તમે.
હાલે, તારે ખાવાનું હોય કઈ કે નથી ખાવાનું?
કાંઈ વિચાર કે પાણીપુરી લઈએ.
હે? નથી ખાવું?
ખાવાનું તો હોય ને, લે.
શું ખાવાનું? ખાધા ખરી ઢોકરા?
તો એ ખાધા.
મેં તો ચાય ખા હે જરીક. હું કયો પપ્પાનું તઈ?
હા, એને કીધું મારી એક પ્લેટ લેતો આવજે.
તારે ખાવાની છે પાણીપુરી કે નથી ખાવાની? તો લઈ આવી જા અહીંથી.
તું જા.
ચાલો બાબા, અત્યારે કાંઈ જમવાનું કાંઈ બનાવવાનું નથી, એને તો અગિયારસ છે, એ ખાઈ લે છે એની રીતે કંઈક. અને અત્યારે અમારી કહે છે, મેં તો આ ઢોકરા તો થોડા ઘણા ખાધા છે, પીડા એ ચટણી ને એવું. હવે નાસ્તો વાસ્તો થોડો ઘણો કરી લઈએ, બહુ કંઈ ભૂખે નહીં. આના હાટું પાણીપુરી લઈ આવું થોડું. એ જ અહીંયા હમું નમું કરે છે બધું. એ કરી જ નાખો ખજૂર પાકના ઠળિયા કાઢીને.
ખજૂર પાક એનો ન થાય, એ ખાવાનો.
થઈ જ જાય ભાઈ હવે.
ખાવાનો છે.
એ હરખો જ આવે, ઓલો ખાવાનો જ હોય.
હા, ઈ મેં ફેર પડે.
તો ઠળિયા વગરનું જ લેજો આ એટલે કાઢવા નહીં.
તળિયા વગર ન આવે.
આવે જ.
તો લેતો આવજે ત્યાંથી કાલ પરમ દી.
એ જો ફાફડી ગાંઠિયા લઈ હોય તો આમાં કાંઈ હશે નહીં, જોયા વિના.
તો તાર પપ્પાને બિચારાને ભાખરી નથી ખાવા, દાંત દુખે છે તો મારે એનાથી કઈ કરું તો આવી જાય તારે. ભૂકો હતો એ ખાધો એ. દાંત દુખે બતાવવા ગયા હતા દાંત.
તો શું કીધું?
કાઢવાનો કીધું, એક્સરે કરાવ્યો, ફોટો પડાવ્યો, કાઢવાનો કીધો. કાલ કાલ કાઢવાનું જવાનું.
કાઢવાનો દાંત.
બહુ દુખાવો થાય, ખાય જ ન કરતા કીધું ના સર. આમ જો ને ગરી ગયા છે આમ દાંત.
ઓકે, તો કાલે.
કીધું ના બે એક રોટલી બે રોટલી જ ખાઈ ગયા. મેં કીધું હવે હાલો આ ટ્રીટમેન્ટ કરાવી આવી તમારે. સવારે ગયા.
તો પછી બતાવી આવે ને આપણે.
કાલે હવે જવાનું જ છે. ઠંડુ પાણી પીવે છે તો એને કવારો થાય, ખવાય નહીં ને પાછું એવું.
સિંગ પડી, સિંગ ચાખી ત્યાં લગી. હવે કાંઈ ખાવાનું હોય કે નથી ખાવાનું? મને ફાઇનલ કે મને ખબર પડે લેવા જવાની. તો લઈ આવી જા.
એ તો જાહે જ નહીં. હાલો, તો એ તો નહીં જાય, હું જ લઈ આવું હવે. હાલો, તો પ્લાનમાં થોડો કોઈ ચેન્જ થઈ ગયો હવે. અમે બે ખાતા જ આવી, ત્યાં આવે મારા પપ્પાનું પાર્સલ લેતા આવશે. તો ભાઈ હવે જાય ખાવા. હાલે હાલ, ખાયો કાકીને કલાક કરે હજી.
તારી રાહ હે, તું આય તો થાય.
હા, તો ભાઈ હાલ ને તઈ સ્વેટર પહેરવાનું પહેલા હાલ. કે નથી પહેરવું? નથી પહેરવું? ટાઈટ હશે હો.
આ તું પહેલે ને.
હાલો તો ભાઈ જઈ આવી. જો પાણીપુરી ખાઈ આવ્યા અને મારા પપ્પા હાટું પાર્સલ લેતા આવ્યા. ના, જો એનો ફરાળી ચેવડો કરીને ખાઈ છે અત્યારે ફરાળી ચેવડો.
મામા ટેબલ
અત્યારે જો અત્યારનું રાતનું તો જમાઈ ગયું હે. આ જો કાલની તૈયારી કરે, વટાણા ફોલે છે.
ટિફિન નહીં, તાર ટિફિન.
હું વટાણા બટાકા શાક.
તારે જી ખાવું હોય.
હાલો જો અહીં વટાણા બટેકાનું શાક કરે અને ટિંડોરા કરે.
ટીંડોરા.
ટિંડોરા ભાવતા નથી, ટિંડોરા ન હાલે.
ટીંડોરા.
તમને ભાવે ટિંડોરાનું?
શેનું શાક કર દો કાલે?
હા, મને ભાવે શાક કરી દે તાર મમ્મી.
હોય હે.
શેનું શાક કર દો?
ટીંડોરા.
આનું જ કરશો ને હવે, વટાણા ફોયલા હે તો.
ટીંડોરા લાગે.
કરશું એમ નહીં, તારે જ કયું ખાવું છે?
બીજું શું ખાવું?
થોડાક ટીંડોરા લાગે.
ના હો, ટિંડોરા બિંડોરા કાંઈ નહીં.
મજા આવે હું યાર.
હા હા, ના જો આમળા પડ્યા હે તો ભાઈ આમળા ફોલ નાખે ને ઈ ત્યાં ઈ કરો તો.
હા, કોણ?
એ આને કરવાનો, એને મેં કીધું જ છે, એને કીધું
ઓય હાલે કર નાખ હાલ આમળા,
બે બે
રોજ હું લઈ આવું.
કાલ ઓલા થઈ જાય હરખા.
બે છરી લઈને બે જાય.
ઓય ઓ
એ અત્યારે નહીં થાય, મૂક દે શાંતિ.
તો ક્યારે કરીશ?
હા, એ કરી નાખ.
કાલે પછી ખજૂર ફોલવાનું.
એ હવે ન થાય, પીડા થઈ જાય, એક દી ન થાય ને એટલે પૂરું.
હા તો કરી નાખ.
તો હું નવરી નથી, કેટલું કરું મારે પણ બેહાતું નથી. હવાની તો બેઠી છે 3 વાગ્યા.
હા પણ એ વટાણા ન કરો એમ કહું છું.
બે બે તો શાક શેનું કરવું?
તો તાર શાક શેનું કરી દો કાલ સવારે?
એ હવાર કરી નાખજો.
ટીંડોરા કરી દેજે ને આખા ભરી.
એવું નથી, કમર દુખે, બેહાતું નથી. હવે કેટલીક વાર બેઠું રહેવું?
તો પણ તું રાખ ને તકીયો નીચે હોય,
હા પણ
નથી ખાવતો, આ રાખ્યો તો આમ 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 ડોલ ડોલ જ ખાવું.
નીચે હોય, નીચે રાખવાનું હોય.
તે નીચે જ રાખ્યો તો
આ તો બે તો મોટી ગાંઠલી એ તો કહું, આ
તો આમ માથે બેહાય તો અહીંયા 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 ખુરચી રાખીને બેસી જવાય.
તોય ગાંઠલી રાખવાનું કહું છું.
અને પાછું નીચે તો બેહવું હોય પાછું.
એ તો કહું ગમાડવું પડે, બીમાર કોને કહેવાય?
પણ નો ગમે આ ફાવે ઉપર. હું બીમાર થોડીક છું એમ, કમર દુખે છે ખાલી, બીમાર ઉપર બેહું જ જોઈએ.
તો કેસ કઈ દુખે છે? આ તો ઈ જ થયું ને.
હાલો તો આમળા તો આવી જાય.
થોડી મોટી ગાંઠલી.
હા નહીં થાહે આમળા.
તું બે જા છરી લઈને.
સુધારવા બેસી જાવ તો થઈ જાય.
આપણે બે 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 ને ઘરે એવું કઈ તારે ખાવા નવરા હોય તો કરાવવા લગાય થોડુંક બધાયને, અધો કરી તો થઈ જાય.
હા તો હમણાં બેસી જાય હમણાં. એ વો હું
હું કોઈ એવું વિચાર કરું કે આ બેનનું મૂડ જ નથી.
શું બોલ્યા? હા તો એ તો ભાઈ જેવું હોય એવું કે.
આ તો કઈ દે, કઈ બીતી નથી બધાને.
હાલો ભાઈ, કાલનું કાલે. તો આ સાથે આજનું વ્લોગ અહીંયા પૂરું કરીશું. વ્લોગને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.